આમ તો અગાઉ હું જણાવી ચૂક્યો છું કે પહેલી જાન્યુઆરી ઓગણીસો ને એકસઠથી મેં ચાર સંગ્રહો તૈયાર કર્યા. એમાં એક હાસ્ય, એકમાં કાવ્ય, એકમાં પ્રેરક પ્રસંગો, એકમાં ચિંતના પ્રેરક પ્રસંગો અને એકમાં ચિંતનાત્મક વાક સુવાક્યો જે હોય મહાન પુરુષોના, તો એવા વાક્યો અસરકારક હોય છે અને એને એના મને ઠીક લાગે એટલે હું લખી લઉં. લાવટ છે એમ કહેતા, ક્યાં અટકવું એટલી જ જો ખબર હોય તો જીવનમાં દુઃખ ન હોય. મને આ સારું લાગ્યું હોય વાક્ય તો હું એની નોટ કરી લઉં. એટલે એક આવો છે સંગ્રહ. અને એક સંગ્રહ જે છે ને એ જીવતરની નોંધ, એટલે જીવનની નાનામાં નાની વિગતો જે મને મહત્ત્વની લાગી હોય એની નોંધ કરી છે. અને એક એ જોયું કે જીવનમાં જે મહત્ત્વના બનાવો બને છે ને એનું આયોજન નથી થયું, એ સાહજિક રીતે બને છે એમ. અને એનો મને સૌથી વધુ અનુભવ છે. એટલું જ કે જ્યારે એ બનાવ બને ત્યારે તમે એનો પ્રતિભાવ કઈ રીતે આપો છો એના ઉપર તમારા આખા જીવનનો આધાર રહેશે. આ સંગ્રહો મારી પાસે જ છે અને આ જોયું અત્યારે મેં એ કાવ્ય ઘાયલ સાહેબનું, પણ મને ગમ્યું, તેની થોડી પંક્તિઓ લખી છે. અમે ધારી નહોતી એવી અણધારી કરી લીધી, અજાણી આંખડીએ ચોટ ગોજારી કરી લીધી. મને કંઈક વાત તો કરવી હતી અલગારી મારા મન, વળી કોની હારે તે પ્રીત પરબારી કરી લીધી. કસુંબલ આંખડીના આ કસબની વાત શું કરવી, કલેજું કોતરી નાજુક મીનાકારી કરી લીધી. અને પછી જ્યારે જ્યારે સમય મળે ત્યારે આને કંઠસ્થ કરવાનો પ્રયાસ કરું. પરિશ્રમ તો છે, પણ કોઈ પણ ક્ષેત્રમાં માનવીએ જો પ્રગતિ સાધવી હોય તો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી. આ હાસ્યનો આ બીજો સંગ્રહ છે હાસ્ય. હવે એમાં એક પ્રસંગની નોંધ છે, લખ્યું તો બાળકદાસ બાપ. પછી મને આખો પ્રસંગ યાદ આવી જાય એમ મેં નોંધ આટલી કરી, એની પાછળ થોડીક નોંધ છે. મારે એક બાળકદાસ બાપુ હતા, એવા જ્ઞાની, એવા અનુભવી, જીવતરને ઘોડીને પી ગયેલા એવા મહાત્મા, અને એવી સીધી સાદી સરળ વાતો કરે. એને બે શિષ્યો, એકનું નામ રામદાસ ને એકનું નામ મંગળદાસ. પણ એવા મૂરખ આ બે શિષ્યો કે બાપુના પગ કચરે ને એનો થાક બાપુને બે કલાકે ઉતરે.
અને મૂર્ખ તો એવા કે પાછા પગ હાટું બાજે. એટલે હરવાળે બાળકદાસ બાપુએ પગના ભાગ પાડી દીધા. બોલો, કે રામદાસનો જમણો પગ, મંગળદાસનો ડાબો પગ. એમાં એકવાર થયું એવું કે મંગળદાસ ચાકરી કરવા આવ્યો બાપુના પગ કચરવા. બાપુ આખો દી કામ કરીને થાકી ગયેલા, એ આમ આંટીએ નાખી, પગ આંટીએ નાખીને આરામ કરતા. હવે એ મંગળદાસે આવીને જોયું ને એને એમ થયું કે રામદાસનો પગ મારા પગમાં છે. એમાં તો ક્રોધમાં ઠામુકો બંબોળ થઈ ગયો ને આવા માણસોને સાધન તરત જડી જાય, પડખે લાકડી લઈ આવ્યો. બોલો, રામદાસનો પગ મારા માથે, એક લાકડી વરગાડીને બાપુને ગોટો વાળી દીધો. વાહ મારી કરીને બાપુ જાગી ગયા, શું થયું? રામદાસનો પગ મારા પગ માથે કેમ? એમ કરીને એ તો હાલતો થઈ ગયો. હવે બે ચાર દી થયા ત્યાં મંગળદાસ, પછી રામદાસ આવ્યો ચાકરી કરવા, અને એને કોકે કીધું કે તારા પગને લાકડી મારી મંગળદાસે. એમાં લાકડી લઈ આવવાની, એને મંગળદાસના પગને વરગાડી, એ ડાબો ને જમણો એવા જખમી કરી નાખ્યા, બાપુને પથારી વશ કરી દીધી. પછી બાપુએ બોલાવીને બેયને કીધું કે મૂર્ખાઓ, રામદાસનો પગ હોય કે મંગળદાસનો પગ હોય, પગ તો હરવાળે મારા છે ને, આ પીડા તો મને ઊભી થઈ ને. આ દેશની જો વાત કરી તો અવારનવાર જાત જાતના મુવમેન્ટો થતી હોય, વિરોધ થતા હોય ને પ્રદર્શનો થતા હોય ને સભાઓ થાય ને સરઘસો થાય ને વળી લાઠીચાર્જ થાય ને, અને જ્યારે જોવો તો મોટરોને સ્કૂટરને બાઇકને હળગાવી દે માણસો, અને સરકારી ઇમારતો રહે એને જફા પહોંચાડે. તો આ નુકસાન હરવાળે ભારત માતાને, અહીંયા ભારતીને છે, આપણા દેશને છે, મા ભૌમને. એટલે સાચી વાત તો એ છે કે દેશને કોઈ પણ નુકસાન કરતી બાબત, અને આપણા દેશમાં બને છે હું કોઈ પ્રતિમાનું ખંડન ક્યાંય થયું હોય, પૂર્વ ભારતમાં અને પશ્ચિમ ભારતમાં ટ્રેનને હળગાવી દેવામાં. ઓગણીસો ને એંશીમાં હું એન્ટવર્પ ગયેલો, બેલ્જિયમમાં અમારો કાર્યક્રમ હતો. હું ને અનોપ જાલોટા અને મનુભાઈ ગઢવી ને ભારતીબેન કુંચાલા અને અમે બધા સાથે હતા છ એક કલાકારો. પણ ન્યાય એન્ટવર્પમાં હું નીકળ્યો ને તો એ તો બેલ્જિયમ તો કાચનો દેશ છે, એટલે અહીંયા બસ સ્ટેન્ડ હતા જ્યાં બસની રાહ જોઈને માણસો ઊભા રહે એ કાચના હતા બોલો. અને એના ઉપર બેસીને માણસો રાહ જોતા. મને એમ થયું કે આ પ્રજાને એમ નથી કોઈ પથ્થર મારીને આને તોડી નાખશે, નકર એ બહુ સહેલું પડે. તો હરવાળે જે છે ને એ નુકસાન માદરે વતનને છે, અને એના ઉપર જેના હૃદયમાં વ્યથા જાગે છે ને એ સાચો નાગરિક છે દેશનો. રાહી માસૂમ રજા, આમ પ્રસંગોપાત યાદ આવી ગયું મને નામ એમનો. બિરલા માતુ સભાગૃહમાં એમનું પ્રવચન હતું અને બહુ પુરુષોત્તમ ઉપાધ્યાયને કલ્યાણજીભાઈને અમે બધા હતા એમાં સાંભળવામાં. હરકિશન મહેતા સાહેબ, મારે સંબંધ ખરા એમની હારે હારા. ચિત્રલેખામાંથી એનો મને ફોન આવ્યો કે તમે આવો આજ બિરલામાં, રાહી માસૂમ રજા સાહેબનું પ્રવચન છે ને, તમને આનંદ આવશે. એટલે હું પહોંચી ગયો ને બન્યું એવું કે રાહી માસૂમ રજા અને હરકિશન મહેતા સાહેબ આમ દાખલ થયા, નાની કોરથી હું દાખલ, એટલે મારો પરિચય એમને કરાવ્યો અને મેં એમની હારે હાથ મળ્યો. પણ પરમ વિદ્વાન અને મહાભારતના એકોતેર કલાકના સંવાદો લખ્યા. એ આવ્યા અલીગઢ યુનિવર્સિટીના એમએ થયેલા, ચારેય ભાઈ એમએ થયેલા પાછા. એનો લોંગ કોટ ને કુર્તા ને એનો એ પોશાકમાં, ટિપિકલ પોશાકમાં આવીને એ એમણે એનું સ્થાન લીધું. પછી પ્રાસંગિક થોડુંક પ્રસ્તાવના પૂરી થયા પછી એને પ્રવચન કર્યું. તો રાહી માસૂમ રજાએ એવું કીધું કે જબ મેં છ સાલ કા થા तब मेरी दादी ने मुझे महाभारत की कथा सुनाई थी। वो रमज़ान में तीसों दिन रोज़ा रखती थी और पांचों टाइम नमाज अदा करती थी। तब से हमारी दिलचस्पी महाभारत से है। અને પછી જે એને છણાવટ કરી, પણ આપણને એમ થાય કે આખું મહાભારત આ ગોળીને પી ગયા છે આમ. અને ત્યાર પછી પ્રશ્નોત્તરી હતી, પ્રશ્નો પૂછવામાં આવ્યા. ભીષ્મ માટે એણે લખ્યું છે કે પીડાની પરી પીડા કી પરિભાષા હી તો મેરા જીવન હૈ. એમાં આખું આવી જાય છે એનું કે कौन सा कौन सा कैरेक्टर लिखने में आपको सबसे ज़्यादा कठिनाई हुई? એટલે એમણે કીધું કે શ્રી કૃષ્ણ કા, क्योंकि वो वही बोलेंगे, वो तो वही बोलेंगे जो बोल चुके हैं, वही करेंगे जो कर चुके हैं। અને પછી જે એને છેલ્લે સમાપન કર્યું તો ઓડિયન્સ આખું ખુશ થઈ ગયું, ઊભા થઈને એમનું સન્માન કર્યું.
એમણે એવી શરૂઆત કરી કે ઇસ દેશ મેં હિન્દુ બહુમતી મેં, મુસ્લિમ બહુમતી મેં, જૈન બહુમતી મેં, શીખ ઈસાઈ સબ કે સબ બહુમતી મેં. મને નવાઈ લાગી કે આ આટલા બધા બહુમતી મેં, લઘુમતી में अगर कोई हो तो शहादत का सेहरा पहन के देश के लिए मर मिटने वाले, जिन मर मिटने की तमन्ना जिनके दिल में है वही લઘુમતી में. પણ શું ઓડિયન્સ ખુશ થયો છે, તાલીઓના ગડગડાટ થયા છે. એટલે આવી આને મને યાદગાર પ્રસંગ થયો. હમ ભી હમ ભી તાર હૈ કિસી સાજ કે, ચોટ ખાતે રહે ગુનગુનાતે રહે. તો આ આવો એક ઘટના બની જીવનમાં, મેં એમાં હાજરી આપી. એ પ્રસંગ મને ગમ્યો હોય તો એની હું એક નોટ કરી રાખું, એટલે એ મને યાદ રહે અને પ્રેરક હોય તો રજૂ કરવાની સરળતા રહે એમ. એક આ પ્રેરક પ્રસંગોનો બનાવ્યો, આખો આખો જે છે ને એ પ્રેરક પ્રસંગોનો બનાવ્યો છે. તો એક કરી દઉં હું રજૂઆત. ભગવાન બુદ્ધના બહુ સુંદર પ્રસંગો છે. જીવનમાં જે દી સાચા પ્રશ્નો ઉદ્ભવે ને તે દી સાચો ઉકેલ મને. અને એક વાત જાણ્યા જેવી છે, કૃષ્ણમૂર્તિ કહેતા thought will not solve your any problem, it never solved. એમ આ મારા બહુ તો વિચારે ચડી જાય ને, સમસ્યા જીવનમાં આવે. સમસ્યાની તો મેં વ્યાખ્યા આપી જ છે કે problem means the distance between reality and expectation. અપેક્ષા અને વાસ્તવિકતા એ બે વચ્ચેનું અંતર, એનું નામ સમસ્યા. પણ સમસ્યામાં જ એનો ઉકેલ સમાયેલો હોય છે. અને જીવનની એક કક્ષા એવી આવે છે, વિચારો સમસ્યા હલ ન કરી શક્યો, વિક્ષિપ્ત મન હોય ને શાંત મન સમસ્યાનો ઉકેલ કરી શકે. ઉકળતા પાણીમાં પ્રતિબિંબ ન પડે, સ્વચ્છ પાણી હોય તો પ્રતિબિંબ બને. તો વિચારો સમસ્યાનો હલ ન કરી શકે તો પછી શું થાય? તો કઈ રીતે થાય હલ? એમ થાય ને. વિચારો જ્યારે બંધ થાય ત્યારે સમજણનો જન્મ થાય અને એ સમજણ પછી સમસ્યાને હલ કરે. તમને અનુભવ જ હશે કે કોઈક નામ તમે ભૂલી જાઓ. હાલો, હેનરી લાતુર એકવાર હું નામ ભૂલી ગયો, પછી મને એમ થયું મૂકો માથાકૂટ, અને એ વિચાર જ બંધ થયા એમાં અચાનક યાદ આવી ગયું, આ તો હેનરી લાતોર છે. આવા અનુભવ એક એકને થાય. એટલે વિચારો બંધ થાય અને ત્યારે સમજણની શરૂઆત થાય. It is called understanding અથવા ઇનસાઇટ જેને આપણે કહીએ ને, તો એ સમજણ સમસ્યા હલ કરશે. અને એક તબક્કો જીવનમાં એવું આવશે કે પ્રશ્નો જ ખરી પડશે સામું, જીવનમાં પ્રશ્નો જ નહીં એમ. આનંદ ભગવાન બુદ્ધના કઝિન થાય, આમ તો એનો પિતરાઈ જ હતો અને એનો શિષ્ય હતો. એ બહુ પ્રશ્ન પૂછતો બુદ્ધના, પ્રશ્નોને એમાંથી બીજા પ્રશ્નોને એમને આવ્યા જ. એકવાર બુદ્ધ અને આનંદ બે આમ જતા હતા. રમણીય સ્થાન હતું, જંગલ હતું, વૃક્ષો હતા, વનરાઈ હતી. આમ પહાડીમાંથી ખળખળ ઝરણા વહેતા હતા. એક ઝરણું વહેતું હતું, એના કિનારેથી બુદ્ધને આનંદ પસાર થઈ ગયો. અને થોડેક ગયા પછી બુદ્ધે કીધું કે આનંદ, મને તો બહુ તરસ લાગી અને એવી તરસ લાગી છે કે હું મને મારા પ્રાણ નીકળી જાય એવી તરસ લાગી. અરે આનંદ કે આપણે હમણાં જ એક ઝરણા પાસેથી પસાર, હું લઈ આવું જઈને પાણી. એટલે એણે જઈ એ આ પહોંચ્યો ઝરણા, પણ બુદ્ધને આનંદ પસાર થઈ ગયા એટલી વારમાં તો હતું જંગલી ભેંસો હતી અહીંયા બેઠી એમાં, અને એને પાણી બાણી ડોળી નાખ્યો ને પછી હાલતી થઈ ગઈ છે. પણ આનંદ જ્યારે ગયો ત્યારે એ નિર્મળ નહોતું જળ. એને આમ બહુ પ્રયાસ કર્યો પણ પાણી તો નિર્મળ થયું જ નહીં. એટલે એ કમંડળ લઈને પાછો આવ્યો. બુદ્ધને કીધું, એણે આનંદે કીધું કે પાણી તો નિર્મળ હતું નહીં, મેં કેટલો પ્રયાસ કર્યો પણ નિર્મળ જ ન થયું. એટલે બુદ્ધે એટલું જ કીધું કે તે પ્રયાસ કર્યો? તો કે હા. અરે પ્રયાસ કરવાની જરૂર જ નહોતી. પાછો આનંદે પ્રયાસ પ્રશ્ન કર્યો કે પ્રયાસ ન કરવાથી કોઈ વસ્તુ સિદ્ધ થઈ શકે જીવનમાં? કઈ રીતે મેળવી શકાય? પ્રયાસ તો જરૂરી છે. બુદ્ધ કે પ્રયાસ જરૂરી નથી. હવે એક કામ કર, એ ઝરણાના કિનારે જઈને બેસી જ જા અને કોઈ પણ પ્રકારનો પ્રયત્ન કરીશ નહીં. આજ્ઞાંકિત તો હતો. આનંદ પાછો ગયો, ઝરણાને કિનારે જઈને બેસી ગયો, બેઠો જ રહ્યો. અને એના આશ્ચર્ય વચ્ચે જે કંઈ ડાળ ઉપર હતો એ બધો આમ ધીરે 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 તળિયે બેસી ગયો. પાણી હાવ નિર્મળ થઈ ગયું, એકદમ સ્વચ્છ.
એટલે એમાંથી એને ભર્યું કમંડળ. પણ ભગવાન બુદ્ધ પાસે આવીને એ પગમાં પડી ગયું કે મને આટલું જ શીખવવા માટે આપે અનુભવ કરાવ્યો. એટલે બુદ્ધ કે હા, મનને કાંઠે બેસી અને વિચારોના પ્રવાહને માત્ર જોવાના જ છે, માત્ર જોવાના. See the fact and fact will show you the way. એ જોવાથી જ એક ક્રાંતિ સર્જાઈ જાય છે. કચરો એકવાર છે રૂમમાં, એ જોવો પછી કચરો નહીં રહે. સત્યને જાણ્યા પછી બે જ વાત રહે છે જીવનમાં, કા સત્યનું અનુસરણ કરવું અને જે વ્યથા આવે એ અનુભવવી. એમાંય વ્યથા તો છે જ. સોક્રેટિસને, ઇમામ હુસેન સાહેબને, આ બધા જીસસ ક્રાઇસ્ટને, એ બધા એના ઉદાહરણો છે. સત્યના માર્ગે હતા માણસો. મહાત્મા ગાંધી જુઓ, અબ્રાહમ લિંકન જુઓ. તો સત્યના માર્ગે ચાલીને વ્યથા સહન કરવી, સત્યને જાણવા છતાં અસત્યનું આચરણ કરીને જે પીડા આવે એ સહન કરવી. એટલે જ કૃષ્ણમૂર્તિ કહેતા કે when you start to follow the truth, you will not follow anyone else, and when you start to follow anyone else, you will cease to follow the truth. સત્યને જ્યારે અનુસરો ત્યારે કોઈને અનુસરી નહીં, અને કોઈને અનુસરવાનું શરૂ કરો એટલે સત્યને અનુસરવાનું બંધ થઈ જાય. તો મનને કિનારે બેસીને વિચારોના પ્રવાહનું નિરીક્ષણ કરવાનું, ફૂટપાથ માથે ઊભા રહી અને વાહનોનું નિરીક્ષણ કરવાનું. ધીરે ધીરે બાર વાગશે, એક વાગશે અને એમ થાય છે ત્યાં વાહનો ઓછા થતા થતા પછી એકાદું નીકળશે અને બંધ થઈ જાય. એમ નિરીક્ષણ કરવાથી નહીં, વિચારો ધીરે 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 ક્ષમતા થાય છે અને જે છે એ દેખાય છે. Truth means to see the thing as it is. જે છે તે જોવું એનું નામ સત્ય. આભાર.